પ્રશ્ન 1. એવું કયું વસ્તુ છે જે ગરમીમાં ઠંડુ અને ઠંડીમાં ગરમ રહે છે? એ બ્લેન્કેટ, બી કપડું, સી ભેટાની ચામડી, ડી થર્મોસ. સાચો જવાબ છે ઓપ્શન ડી થર્મોસ. પ્રશ્ન 2. એવી કઈ ચીજ છે જે સતત ચાલે છે પણ કદી થાકતી નથી? એ પંખો, બી ઘડિયાળ, સી રેલગાડી, ડી વ્હીલ. સાચો જવાબ છે ઓપ્શન બી ઘડિયાળ. પ્રશ્ન 3. કયો પક્ષી પોસ્ટમેનની જેમ કામ કરે છે? એ પોપટ, બી કબૂતર, સી બાજ, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન બી કબૂતર. પ્રશ્ન 4. કયા જીવની પાંખ રંગીન હોય છે? એ તિતલી, બી તોતો, સી મોર, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન એ તિતલી. પ્રશ્ન 5. કૂતરો શું ખાવાથી મરી શકે છે? એ દૂધ, બી રોટલી, સી કેળું, ડી ચોકલેટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ચોકલેટ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. માચિસનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A Bharat, B Japan, C England, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 7. કયું પ્રાણી માથા વગર ઘણા દિવસો સુધી જીવિત રહી શકે છે? એ વંદો, બી કરોળિયો, સી કીડી, ડી અળસિયું. સાચો જવાબ છે ઓપ્શન એ વંદો. પ્રશ્ન 8. પેરાશૂટમાં કઈ ગેસ ભરવામાં આવે છે? A oxygen, B carbon, C helium, D nitrogen. સાચો જવાબ છે ઓપ્શન ડી નાઇટ્રોજન. પ્રશ્ન 9. ભારતમાં સૌથી પ્રથમ આધાર કાર્ડ કોનું બનાવાયું હતું? A Narendra Modi, B Rahul Gandhi, C Ranjana Sonawane, D Indira Gandhi.
સાચો જવાબ છે ઓપ્શન સી રંજના સોનાવણે. પ્રશ્ન 10. ભારતમાં કયું શહેર પિંક સિટી તરીકે ઓળખાય છે? A Jodhpur, B Jaipur, C Agra, D Meghalaya. સાચો જવાબ છે ઓપ્શન બી જયપુર. પ્રશ્ન 11. સૌથી ઊંચું પશુ કયું છે? એ હાથી, બી બકરો, સી જીરાફ, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન સી જીરાફ. પ્રશ્ન 12. ભારતનું રાષ્ટ્રગાન કઈ ભાષામાં લખાયું છે? A Hindi, B Bengali, C Sanskrit, D Urdu. સાચો જવાબ છે ઓપ્શન બી બંગાળી. પ્રશ્ન 13. હાલમાં ભારતમાં કુલ કેટલા ચિત્તા છે? એ 5, બી 3, સી 18, ડી 12. સાચો જવાબ છે ઓપ્શન એ 5. પ્રશ્ન 14. કયા ફળમાંથી તેલ કાઢી શકાય છે? એ સફરજન, બી દાડમ, સી લીચી, ડી નાળિયેર. સાચો જવાબ છે ઓપ્શન ડી નાળિયેર. પ્રશ્ન 15. કયો એવો દેશ છે જ્યાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? A Bharat, B Bhutan, C ચીન, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ઓપ્શન બી ભૂટાન. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ડેટોલ કયા દેશની કંપની છે? A Bharat, B England, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 17. એવું કયું પ્રાણી છે જે મોં વગર પણ ખાઈ શકે છે? એ દરિયાઈ ઘોડો, B starfish, C jellyfish, D octopus. સાચો જવાબ છે ઓપ્શન સી જેલીફિશ. પ્રશ્ન 18. કઈ માછલી કરંટ આપે છે? એ શાર્ક, બી જ્ઞાઈ, સી રાણી માછલી, ડી ઇલેક્ટ્રિકલ.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઇલેક્ટ્રિકલ. પ્રશ્ન 19. કાળું ગુલાબ ક્યાં જોવા મળે છે? એ ભારત, બી જાપાન, સી તુર્કી, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી તુર્કી. પ્રશ્ન 20. પાણીમાં તરે તેવું ફળ કયું છે? એ કેળા, બી સફરજન, સી કેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી સફરજન. પ્રશ્ન 21. ભારતની રાષ્ટ્રીય શાકભાજી કઈ છે? એ કોબી, બી ડુંગળી, સી કદુ, ડી ટમેટા. સાચો જવાબ છે ઓપ્શન સી કદુ. પ્રશ્ન 22. કયા ગ્રહને પૃથ્વીનો જોડિયા કહેવામાં આવે છે? એ મંગળ, બી શુક્ર, સી શનિ, ડી યુરેનસ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન 23. માનવ શરીરનો કયો ભાગ જન્મથી જ સૌથી તેજ હોય છે? એ હૃદય, બી આંખ, સી મગજ, ડી કાન. સાચો જવાબ છે ઓપ્શન બી આંખ. પ્રશ્ન 24. કયું પ્રાણી પોતાની ચામડીનો રંગ બદલી શકે છે? એ કાચંડો, બી સિંહ, સી કાચબો, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન એ કાચિંડો. પ્રશ્ન 25. શક્કરટેટી ખાવાથી કયા રોગો મટાડવામાં મદદ મળે છે? એ ડાયાબિટીસ, બી કમળો, સી કબજિયાત, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. પ્રશ્ન 26. કલેજા પર પથ્થર રાખવો મહાવરાનો સાચો અર્થ શું થાય છે? એ બધું સહન કરવું, બી બધું દાન કરવું, સી દિલ મજબૂત કરવું, ડી અહેસાસ ન થવો. સાચો જવાબ છે ઓપ્શન આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.